નમસ્તે મિત્રો, Smart Teaching Ajay યુટ્યુબ ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે જામનગર મહાનગરપાલિકા ભરતી બે હજાર પચીસ આવી ગઈ છે. તેમાં જો વાત કરવા જઈએ તો પગાર ધોરણની, તો પગાર ધોરણ તેમાં રૂપિયા ત્રેપન હજાર સો સુધી તમને શરૂઆતથી મળવાપાત્ર રહેશે. તેમાં લાયકાતની જો વાત કરીએ તો લાયકાત અલગ અલગ માગવામાં આવેલી છે. વિભાગ કયો રહેવાનો છે તો ફાયરનો વિભાગ રહેવાનો છે. તેમાં અરજી કરવાની છેલ્લી તારીખ છે સત્તર બે બે હજાર પચીસ લગી તમે અરજી કરી શકો છો. આમાં શૈક્ષણિક લાયકાત, અરજી ફી શું રહેવાની છે, ઉંમર મર્યાદા જેવી સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. તો આપણે વિડીયોની શરૂઆત કરીએ, જેમાં JMC recruitment બે હજાર પચીસમાં જામનગર મહાનગરપાલિકા ભરતી જામનગરમાં રહેતા અને નોકરી શોધી રહેલા ઉમેદવારો માટે જામનગરના આંગણે જ બમ્પર નોકરીનો નોકરીઓ આવી છે. જેમાં જામનગર મહાનગરપાલિકા દ્વારા ફાયર વિભાગમાં વિવિધ પોસ્ટ માટે ભરતીનું નોટિફિકેશન બહાર પાડ્યું છે. આ જગ્યાઓ ઉપર ઉમેદવારો પસંદ કરવા માટે સંસ્થાએ લાયક અને રસ ધરાવતા ઉમેદવારો પાસે ઓનલાઈન અરજીઓ મંગાવેલી છે. જેમાં આ ભરતી માટે ઓનલાઈન અરજી પ્રક્રિયા સત્યાવીસ જાન્યુઆરી બે હજાર પચીસ બપોરથી શરૂ થઈ ગઈ છે, જે સત્તર ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી ચાલશે. જેમાં જામનગર મહાનગરપાલિકા ભરતી અંતર્ગત વિવિધ પોસ્ટની વિગતો, શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, પગાર ધોરણ, અરજી પ્રક્રિયા, પસંદગી પ્રક્રિયા, અરજી કરવાની છેલ્લી તારીખ સહિતની મહત્વની માહિતી જાણવા માટે ઉમેદવારોએ આ નોટિફિકેશન છેલ્લે સુધી જોવાનું રહેશે. જેમાં સંસ્થા કઈ રહેવાની છે તો જામનગર મ્યુનિસિપલ કોર્પોરેશન એ સંસ્થા રહેવાની છે. વિભાગની જો વાત કરીએ તો ફાયર પ્રિવેન્શન વિંગ એ વિભાગ છે. જ્યારે પોસ્ટ કઈ છે તો ક્લાર્કથી લઈને ડે ચીફ ફાયર ઓફિસર સુધીની તમારી પોસ્ટ રહેવાની છે. કુલ જગ્યાઓની જો વાત કરીએ તો એકવીસ જગ્યાઓ ઉપર ભરતી થશે. જેમાં વયમર્યાદાની વાત કરીએ તો વિવિધ એપ્લિકેશન મોડ, તો તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. જેમાં અરજી કરવાની છેલ્લી તારીખ છે સત્તર ફેબ્રુઆરી બે હજાર પચીસ લગી તમે અરજી કરી શકો છો. ક્યાં અરજી કરવી તો આ ઓફિશિયલ જે વેબસાઇટ છે ત્યાંથી તમે ઓનલાઈન અરજી કરી શકો છો. ત્યારબાદ આપણે પોસ્ટ પ્રમાણે જો જગ્યાઓની વાત કરીએ તો ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસરની એક જગ્યા, ડિવિઝન ડિવિઝન ફાયર ઓફિસરની બે જગ્યા, સ્ટેશન ફાયર ઓફિસરની ચાર જગ્યા, એડમિનિસ્ટ્રેટિવ મેનેજરની એક જગ્યા, ત્યારબાદ લીગલ આસિસ્ટન્ટની એક જગ્યા, ફાયર ટેકનિશિયનની આઠ જગ્યા, ક્લાર્ક કમ કમ્પ્યુટર ઓપરેટરની ચાર જગ્યા, એમ કુલ ટોટલ એકવીસ જગ્યા ઉપર આ પ્રમાણે ભરતી થવાની છે.
ત્યારબાદ આપણે વયમર્યાદાની જો વાત કરીએ તો ફાયર વિભાગમાં બહાર પડેલી વિવિધ પોસ્ટ માટે અરજી કરનાર ઉમેદવારોની ઉંમર અઢાર વર્ષથી લઈને પાંત્રીસ વર્ષ વચ્ચે હોવી જોઈએ. આ ઉપરાંત અનામત વર્ષ અનામતના જે ઉમેદવારો છે એમના માટે વય મર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર રહેશે. ત્યારબાદ આપણે શૈક્ષણિક લાયકાતની જો વાત કરીએ તો જામનગર મહાનગરપાલિકા ભરતી અંતર્ગત ફાયર વિભાગમાં વિવિધ પોસ્ટ માટે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો વિવિધ પોસ્ટ માટે વિવિધ શૈક્ષણિક લાયકાત માગવામાં આવેલી છે. જેમાં શૈક્ષણિક લાયકાત અંગે વધારે માહિતી જાણવા માટે ઉમેદવારોએ આ લેખમાં આપેલું ભરતીનું નોટિફિકેશન ચોક્કસ વાંચવું. એટલે કે આપણને જે ઓફિશિયલ જે નોટિફિકેશન મળ્યું છે એની લિંક પણ વિડીયોની નીચે આપી દીધેલી છે, ત્યાંથી તમે વધુ માહિતી એકત્રિત કરી શકો છો. ત્યારબાદ આપણે પોસ્ટ પ્રમાણે પગાર ધોરણની વાત કરીએ તો ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસરની જે પગાર છે એ રૂપિયા ત્રેપન હજાર સોથી રૂપિયા એક લાખ સડસઠ હજાર આઠસો સુધી તમને મળવાપાત્ર રહેશે. જેમાં ડિવિઝન ફાયર ઓફિસરના ચુમ્માલીસ હજાર નવસોથી રૂપિયા એક લાખ બેતાલીસ હજાર ચારસો સુધી મળવાપાત્ર રહેશે. સ્ટેશન ફાયર ઓફિસરની વાત કરીએ તો ઓગણચાલીસ હજાર નવસોથી રૂપિયા એક લાખ છવ્વીસ હજાર છસો સુધી તમને મળવાપાત્ર રહેશે. એડમિની એડમિનિસ્ટ્રેટિવ મેનેજરની વાત કરીએ તો ચુમ્માલીસ હજાર નવસોથી રૂપિયા એક લાખ બેતાલીસ હજાર ચારસો સુધી મળવાપાત્ર રહેશે. જેમાં લીગલ આસિસ્ટન્ટની વાત કરીએ તો ઓગણચાલીસ હજાર નવસોથી રૂપિયા એક લાખ છવ્વીસ હજાર છસો સુધી તમને મળવાપાત્ર રહેશે. ફાયર ટેકનિશિયનની વાત કરીએ તો ઓગણીસ હજાર નવસોથી રૂપિયા ત્રેસઠ હજાર બસો સુધી તમને મળવાપાત્ર રહેશે. આ પ્રમાણે પોસ્ટ પ્રમાણે અલગ અલગ પગાર તમને મળવાપાત્ર રહેવાનો છે. ત્યારબાદ આપણે અરજી ફીની જો વાત કરીએ તો ફોર્મ ભરતી વખતે કેટેગરી સિલેક્શન કરી ઉમેદવારોએ પરીક્ષા ફી ભરવાની રહેશે. સામાન્ય, સામાજિક, શૈક્ષણિક પછાત વર્ગ તથા આર્થિક નબળા વર્ગના પુરુષ ઉમેદવારો માટે પરીક્ષા ફી રૂપિયા એક હજાર રૂપિયા રાખવામાં આવેલી છે. જ્યારે તમામ મહિલા ઉમેદવાર, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, એક્સ સર્વિસમેન, દિવ્યાંગ ઉમેદવારો માટે પરીક્ષા ફી રૂપિયા પાંચસો રૂપિયા તમારે ભરવાની રહેશે. ઉમેદવારોએ પરીક્ષા ફી માત્ર ઓનલાઈન ઓનલાઈન જમા કરાવવાની રહેશે. ત્યારબાદ આપણે વાત કરીએ તો અરજી કેવી રીતે કરવી, તો ઉમેદવારોએ જામનગર મહાનગરપાલિકા ભરતી માટે અરજી કરવા માટે ઉમેદવારોએ ઓજસ પર જઈને ગુજરાતની જે ઓફિશિયલ જે વેબસાઇટ છે એની ઉપર જવાનું છે. અહીં રિક્રુટમેન્ટ સેક્શનમાં જઈને ઓનલાઈન એપ્લાય તમારે કરવું કરવાનું છે. અહીં અરજી ફોર્મમાં માગેલી વિગતો ધ્યાનપૂર્વક ભરવી. ત્યારબાદ અરજી ભર્યા બાદ ફાઇનલ સબમિટ કર્યા બાદ પ્રિન્ટ કાઢી લેવાની રહેશે. જો તમને આ માહિતી ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે, વિડીયોને લાઇક, શેર કરી દેવાનો છે, કેમ કે દરેક નોટિફિકેશન આપણે લાવતા હોઈએ છીએ. રજા લઈએ. જય હિન્દ, જય ભારત.